હરિશ્ચંદ્ર રાજા વેચાણ હતા ને એ નગરી છે, આપ જોઈ શકો છો. આ બધા ઘાટ છે. ચલાલાના યાત્રિકો ખૂબ ઉત્સાહથી આનંદથી હોડકીમાં મોજ માણી રહ્યા છે. જેમ દરિયો હિલોળા મારતો હોય એવી રીતે જ હિલોળા મારી રહ્યા છે.
એમ સ્પીડમાં હાલે છે હો ભાઈ, ફૂલ સ્પીડ.
ફૂલ સ્પીડમાં હોડકી ઉપડી ગઈ છે. જય સ્વામિનારાયણ. અત્યારે આપણે કાશી વિશ્વનાથ મંદિરે પહોંચ્યા છીએ, ગંગા નદીના ઘાટે. આપ જોઈ શકો છો, ખૂબ સરસ ચલાલાના યાત્રિકો ખૂબ ઉત્સાહમાં છે, ખૂબ હસતા ચહેરા છે. આપ જોઈ શકો છો કાશી વિશ્વનાથ મંદિર.
આપણે કાશી વિશ્વનાથના મંદિરે ગંગા નદીના ઘાટે આવીને દર્શન કરવા આવ્યા છે સ્નાન માટે.
બરોબર છે. હવે બધાએ હોડકીમાં બેસીને અને સામે કાંઠે જઈ રહ્યા છે. આપ જોઈ શકો છો કાશી વિશ્વનાથ મંદિરે જવા માટે દર્શન કરવા માટે જઈ રહ્યા છે.
નાવમાં બેસીને બધા ઘાટના દર્શન કરવાના.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. ચલાલાથી યાત્રિકો ગોઠવાઈ ગયા છે. આ હોડકીમાં બેસી ગયા છે બધા તમામ લોકો. આપ જોઈ શકો છો ચલાલાના યાત્રિકો. જય ચલાલાના યાત્રિકો બેસી ગયા છે બધા, હવે સામે કાંઠે જઈ રહ્યા છે. જય સ્વામિનારાયણ, જય ગંગા મૈયા.
કાશી વિશ્વનાથ ગંગાનો ઘાટ, એમાં કાંઈ ઘટે નહીં એપી સાહેબ.
સરસ સરસ, ખૂબ સરસ.
વાહ એપી સાહેબ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ગંગાનગર કોલોની.
સરસ મજાના યાત્રાળુ કીર્તન ગાઈ રહ્યા છે, આપ જોઈ શકો છો. ખૂબ ઉત્સાહી યાત્રા આપણી ચાલી રહી છે. જય સ્વામી. કાશી વિશ્વનાથ મંદિર જઈ રહ્યા છે, ગંગા નદીનો ઘાટ આપ જોઈ શકો છો. ચલાલાના યાત્રિકો ખૂબ આનંદ ઉત્સાહથી ચાલી રહ્યા છે.
જય
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જોઈ શકો છો હોડકી ઉપડી ગઈ છે. લગભગ સાઠ સિત્તેર જેટલા બેઠા છે, જોઈ શકો છો ચલાલાના યાત્રિકો. ચલાલાના
ગંગા નદીનું પાણી ભરવાનું છે ભાઈ, પ્રસાદી લઈ જવાની છે ચલાળા.
આ ગંગા નદી આપ જોઈ શકો છો, બે કાંઠે વહે છે, ખૂબ સરસ મજાની. અને યાત્રિકો તો હિલોળા મારે છે, જેમ દરિયામાં મોજા હિલોળા મારતા હોય એમ. કાશી વિશ્વનાથની મંદિર હો ભાઈ, હરિશ્ચંદ્ર રાજા વેચાણા હતા એ નગરી છે બાપા, ભાગશાળીને જોવા મળે. જય બદ્રીનારાયણ નો ઘાટ છે, આપ જોઈ શકો છો.
બદ્રીનારાયણ કા ઘાટ,
ખૂબ સરસ મજાનું
નીચે ગાય ઘાટ હે,
દર્શન કરવા લાયક છે. તો
નીચે ગાય ઘાટ હે, ઉપર બદ્રીનારાયણ.
આ એક ગાય ઘાટ છે, આપ જોઈ શકો છો. જોઈ શકો છો બધા ઘાટ છે, એક પછી એક દર્શન કરવા લાયક, ખૂબ સરસ મજાના. કાશી ગંગા સેવા સમિતિ જોઈ શકો છો.
હનુમાન હનુમાન ગલી ઘાટ, હનુમાન ગલી ઘાટ,
હનુમાનગઢી ઘાટ, હનુમાનગઢી ઘાટ, હનુમાનગઢી ઘાટ આપ જોઈ શકો છો. હોડકીમાં બેઠા બેઠા બધાય દર્શન થઈ શકે. શ્રી મહારાજ કી જય. ગંગા નદીમાં હોડકી ચાલી રહી છે. આ બધા ઘાટના દર્શન થઈ શકે છે હોડકીમાં જ, આપ જોઈ શકો છો. ખૂબ સરસ મજાના દર્શન થઈ રહ્યા છે અને યાત્રિકો ખૂબ ઉત્સાહમાં છે અને મોજ માણી રહ્યા છે.
શીલા ઘાટ. ઓ अब આયા શીતલા ઘાટ, શીતલા ઘાટ.
હા, શીતલા ઘાટ આપ જોઈ શકો છો. શીતલા ઘાટ, શીતલા ઘાટ આપ જોઈ શકો છો. શીતલા ઘાટ ખૂબ સરસ મજાના ઘાટ એક પછી એક આવી રહ્યા છે. તો એક પછી એક ઘાટ આવી રહ્યા છે. જય પંચગંગા ઘાટ આપ જોઈ શકો છો. તમામ ઘાટ નદીના કાંઠે આવેલા છે. જય તો મિત્રીકોટા ઘાટ, ખૂબ સરસ મજાના ઘાટ એક પછી એક આવી રહ્યા છે, આપ જોઈ શકો છો.
બુંદી પર કોટા ઘાટ, બુંદી પર કોટા ઘાટ.
ઘાટ,
वो સામે બ્રહ્મા ઘાટ.
બ્રહ્મા ઘાટ આપ જોઈ શકો છો. સામે બધા ઘાટ એક પછી એક નદીના કાંઠે આવેલા છે, ગંગા નદીના કાંઠે. ભારત સમેત શ્રી કાશીની નગરી છે ભાઈ, આ હરિચંદ્ર રાજાની નગરી છે, કાશીની નગરી. જટાર ઘાટ આપ જોઈ શકો છો. જટાર ઘાટ આપ જોઈ શકો છો. ગણેશ ઘાટ આવી ગયો છે. ખૂબ સરસ મજાના દર્શન કરવા લાયક છે, આપ જોઈ શકો છો. જય સિયા રામ. ચંદ્ર ભગવાન કી જય. બાજુમાંથી સ્ટીમર પણ જઈ રહ્યું છે, આપ જોઈ શકો છો. સ્ટીમર બહુ જ મોટું સ્ટીમર.
અને ચેમ્બરમાં આવ્યા. હા,
ખૂબ સરસ મજાના ઘાટ આવી રહ્યા છે, આપ જોઈ શકો છો.
ક્યાં મંદિરે?
ગંગા મહેલ ઘાટ જોઈ શકો છો. ગંગા મહેલ ઘાટ,
આપણે ગંગા નદીના બંને જે બધા ઘાટ છે ને, ઘાટ બધા નાવમાં
કંકાટ ઘાટ, જય સિંધિયા ઘાટ,
નહીં નહીં, ઇન્ડિયા ઘાટ.
ઘાટ જોઈ શકો છો, બહુ જ ખૂબ દર્શન કરવા લાયક છે. આપ જોઈ શકો છો ગંગા નદીમાં હોડકી ચાલી રહી છે અને બધા ઘાટના દર્શન થઈ રહ્યા છે. આપ જોઈ શકો છો એક પછી એક ઘાટ આવી રહ્યા છે, ખૂબ સરસ મજાના આપ જોઈ શકો છો. ગંગા નદીમાં હોડકી ચાલી રહી છે ફૂલ સ્પીડમાં, ખૂબ સરસ મજાની સ્પીડમાં ચાલી રહી છે, આપ જોઈ શકો છો. જોઈ શકો છો અહીં પાંચ પાંડવોએ સ્નાન કર્યું હતું, એટલે પાંચસો ઘાટ કહેવાય છે. પાંચ પાંડવોએ અહીં સ્નાન કરેલું હતું, આ ઘાટ છે કાશી વિશ્વનાથ મંદિર. મહિલા મંડળ ખૂબ ઉત્સાહમાં છે, ખૂબ સરસ મજાના મહિલા મંડળ. બસ રેડી. ખૂબ સરસ મજાનું, ખૂબ સરસ મજાનું મહિલા મંડળ ગંગા નદીના ઘાટ ઉપર આવ્યા છીએ, આપ જોઈ શકો છો. તમામ ઘાટના દર્શન હોડકીમાં બેહીને કર્યા, આપ જોઈ શકો છો. ખૂબ સરસ મજાના દર્શન કર્યા ગંગા નદીના ઘાટના, આપ જોઈ શકો છો. ખૂબ સરસ મજાના ગંગા નદીના ઘાટને હજારોની સંખ્યામાં હોડકીઓ આવી ગઈ છે અને બધા દર્શન કર્યા છે, આપ જોઈ શકો છો. જય ગંગા મૈયા. ગંગા નદીના ઘાટમાં એની પાસે આવી શકાશે, આપ જોઈ શકો છો. ઈશ્વર આવ્યા છે, આપ જોઈ શકો છો. મહાકાલેશ્વર ચલાલાના યાત્રિકો મહાકાલેશ્વર આવ્યા છે. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય ભોળાનાથ, જય ભોલેનાથ, જય જય. ચલાલાથી યાત્રિકો આવ્યા છે. જય સ્વામિનારાયણ, જય ભોલેનાથ. છો વિશ્વનાથ મંદિર આવ્યા છે, આપ જોઈ શકો છો. ખૂબ સરસ મજાનું વિશ્વનાથ મંદિર આવ્યા છે, વિશ્વનાથ મંદિર ઘાટ આપ જોઈ શકો છો. કાશી વિશ્વનાથ મંદિર આપ જોઈ શકો છો. કાશી વિશ્વનાથ મંદિર વારાણસી માતા આવ્યા છે. દર્શન કરી કાશી વિશ્વનાથ મંદિર, જય કાશી વિશ્વનાથ મંદિર યાત્રા કરી પાછા જોઈ શકો છો. કાશી વિશ્વનાથ મંદિર પોતાના સ્થળ છે, સુંદર છે, મોટું છે.
क्योंकि नारद जी का काम था इधर का बात उधर लड़ाने।
બજારમાં એ ઘાટ છે, આપ જોઈ શકો છો. ચલાલાના યાત્રિકો બધે ફરી બધે દર્શન કરીને પાછા ફરી રહ્યા છે, આપ જોઈ શકો છો. હવે ફરીથી પાછા જઈ રહ્યા છે. ચલાલાના યાત્રિકો ખૂબ ઉત્સાહમાં છે અને યાત્રા ખૂબ સફળતાપૂર્વક ચાલી રહી છે ચલાલાના યાત્રિકોને. આપ જોઈ શકો છો, હસતા ચહેરા આવા જોવા ક્યાંય નહીં મળે. ખૂબ આનંદથી યાત્રા આગળ વધી રહી છે. જય ભોળાનાથ, જય સ્વામિનારાયણ. કાશીના ઘાટ ઉપર જો આમાં અગ્નિ સંસ્કાર કરે એ મોક્ષ થઈ જાય. જોઈ શકો છો, લાકડાનો બહુ મોટો ઢગલો કાશીના ઘાટ ઉપર. જય સ્વામિનારાયણ. કાશી વિશ્વનાથના તમામ સ્થળે યાત્રિકો ચલાલાના બધે યાત્રા કરીને એકદમ આનંદથી પાછા ફરી રહ્યા છે. બધે હોડકીમાં બેસીને તમામ જગ્યાએ દર્શન કરી આવ્યા, આપ જોઈ શકો છો તમામ ઘાટ
તમામ ઘાટ ઉપર જઈએ.
નાના નાના તમામ ઘાટ લેવાઈ ગયા.
ઉપર. બોલો, આ વિશે તમારે શું કહેવું છે?
અરે બહુ મજા આવી એપી સાહેબ.
બસ, ખૂબ સરસ.
તમામ ઘાટના દર્શન સુખ શાંતિથી બધાને પ્રાપ્ત થયા એ બદલ અરુણભાઈ નો બધા આભાર માની રહ્યા છે.
ખૂબ ખૂબ આભાર. આ અરુણભાઈ નો આભાર છે નકર
આભાર તો આભાર તો ભગવાનનો હોય, આપણો કાંઈ નો. આપણે સામાન્ય માણસ કહેવાય. ભોળાનાથનો આભાર માનવો પડે કે આપણે અહીં સુધી આવી ગયા.
આ તો અરુણભાઈ લઈ ગયા એટલે દવાનો ભાઈ.
અરુણ ચાલુ રાખજે, વિનો તું અહીં બેસી જા, વિનો જરાક લઈ લે એટલે તારું આવી જાય.
આ તો એપી સાહેબ, અરુણભાઈ એપી સાહેબ છે, બહુ હોશિયાર માણસ છે.
તું બોલ જા.
જય સ્વામી. બોલો બોલો.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય
જય સ્વામિનારાયણ, જય
જય
સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
ગંગા મૈયા કી.
હાકી જય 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 સ્વામિનારાયણ.
તો બનારસ કાશી વિશ્વનાથ ત્યાં પહોંચી ગયા છે. ત્યાં બપોરે જમવાનું ચાલી રહ્યું છે, આપ જોઈ શકો છો. જેડી સાહેબ બધાને ગરમા ગરમ જમાડી રહ્યા છે, આપ જોઈ શકો છો.
નરેશભાઈ માંગરોળિયા, નરેશભાઈ માંગરોળિયા કયો તમે?
બોલો, આપણે બે શબ્દો. નરેશભાઈ માંગરોળિયા, આપ બોલો, આપણે બે શબ્દ આ વિશે.
તમને કાંઈ અગવડતા કે સગવડતા પડી હોય તો અમને કહેજો,
નહીં, અમને અમને ખૂબ આનંદ આવ્યો છે ને ગરમા ગરમ સરસ મજાની રસોઈ જમાડો છો, અમને ખૂબ આનંદ આવે.
બરોબર છે? બાકી કોઈ જાતની ખામી રહેતી હોય તો અમને જરીક જણાવજો.
નહીં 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 નહીં, બહુ બહુ આનંદ આવે છે ને ગરમા ગરમ ફર્સ્ટ ક્લાસ, First class.
મજા આવી હો. બનારસમાં બહુ મજા આવી.
હા, અને આજે હોડકીમાં બેઠીને બધાએ ઘાટના દર્શન કર્યા અને બપોરે બધા જુઓ યાત્રાળુ જમવા આવી ગયા છે ગરમા ગરમ. જય સ્વામિનારાયણ. જો આ પીરસવા વાળાની સેવા બહુ સારી છે ને આ બેનની તો વાત જ જવા દો. ક્યાં ગયા? આ બીમાર પડી ગયા હતા બે દિવસ થયા તો જુઓ અત્યારે ધોમ ધોકાર કામે લાગી ગયા છે પાછા. સરસ, હા, સરસ સરસ મજાની રસોઈ બનાવે છે. જય સ્વામી.
જમણવાર ગોવિંદભાઈ ધારકણીવાળા તરફથી આપેલું છે.
બરોબર છે, બરોબર છે, ખૂબ સરસ.
ચોર્યાસી બ્રાહ્મણ જમાડે છે, બરોબર છે? એને ધારકણીવાળા ગોવિંદભાઈને એમ થયું કે આપણે ચોર્યાસી જમાડવી છે, તમારું રસોડું આજે બંધ સાંજે રાખવાનું છે, એટલે અમે બંધ રાખ્યું છે અને ગોવિંદભાઈના ખર્ચે જમવાનું છે,
ગોવિંદભાઈનો ખૂબ ખૂબ આભાર. બરોબર છે, બરોબર છે, બરોબર બરોબર છે. તમે ક્યાં ખોવાઈ જાવ છો?
બરોબર ને ગોવિંદભાઈ? મજા આવે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામી. બોલો બોલો.
કાશી નગરી હરિશ્ચંદ્ર તારામતી અને રોહિત ને અહીં વેચાણા, એની નગરીમાં અમે અહીં હાજર.
હા, વાહ, ખૂબ સરસ મજાના દર્શન કર્યા.
જય સ્વામિનારાયણ.
વાહ, સરસ. જય સ્વામી, જય સ્વામી, જય સ્વામી, જય સ્વામી.